નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 30 સપ્ટેમ્બર 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેકે દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ છે સાચા છે, અને જેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એનો આંકડો પણ તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે 2023-24માં ગુજરાતમાં મુલાકાત લેનારા પ્રવાસીઓની સંખ્યામાં કેટલા ટકાનો વધારો થયો છે? તો જવાબ આવશે 24%નો વધારો થયો છે. ગુજરાત છે એ ગ્લોબલ ટુરિસ્ટ ડેસ્ટિનેશન હબ બની ગયું છે, બરાબર છે. તો ગયા વર્ષે 2023-24માં કુલ 18 કરોડથી વધુ પ્રવાસીઓ ગુજરાતના મહેમાન બન્યા હતા. જોઈ લઈએ આપણે આના વિશે ડિટેલમાં. તો યુનાઇટેડ નેશન, તમને બધાને ખ્યાલ જ છે કે વિશ્વ પ્રવાસન સંગઠન યુનાઇટેડ નેશન્સનું જે છે ને વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન, એ વર્ષ 1980થી 27મી સપ્ટેમ્બરે વિશ્વ પ્રવાસન દિવસની ઉજવણી કરે છે. આપણા ભારતની વાત કરવામાં આવે તો ભારતમાં 25મી જાન્યુઆરી છે, જેને આપણે કહીએ છીએ રાષ્ટ્રીય પ્રવાસન દિવસ, રાષ્ટ્રીય પર્યટન દિવસ. રાજ્યની મુલાકાત લેનારા પ્રવાસીઓની સંખ્યા 24% વધીને 2023-24માં 18 કરોડ 59 લાખ થઈ છે. તેમજ આ વસ્તુ કોણે કહી છે? તો આપણા જે પ્રવાસન મંત્રી છે ગુજરાતના મુળુભાઈ બેરા, એમણે આવી માહિતી આપી છે. તેમાં 17 કરોડ 50 લાખ સ્થાનિક પ્રવાસીઓ, 23 લાખ અને 43,000 વિદેશી પ્રવાસીઓનો સમાવેશ થયો છે. આજે વિદેશી અને સ્થાનિક પ્રવાસીઓનો સમાવેશ થયો છે એનું મેઇન કારણ આપણે જો કહી શકીએ તો વર્ષ 2023માં બે મોટી ઇવેન્ટ યોજાઈ હતી ગુજરાતમાં. તો વાઇબ્રન્ટ ગુજરાત સમિટ, જેનું 10મું સંસ્કરણ, અને બીજું હતું કે ઓડીઆઈ મેન્સ વર્લ્ડ કપ. દેશભરમાં સૌથી વધુ 1 કરોડ 65 લાખ પ્રવાસીઓએ અંબાજીના દર્શનનો લાભ લીધો છે, જ્યારે સોમનાથ મંદિર ખાતે 97,93,000 પ્રવાસીઓએ દર્શનનો લાભ લીધો છે. અમદાવાદના કાંકરિયા લેક ફ્રન્ટ પર 79 લાખ, સાબરમતી રિવરફ્રન્ટ પર 44 લાખ, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 43 લાખ કરતાં વધુ જેટલા પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. તમને ખ્યાલ હોય તો ગઈકાલે જ આપણે ભણ્યા હતા કે આપણા ભારતનું જે પ્રવાસન મંત્રાલય છે એના દ્વારા ગુજરાતનું એક શહેર છે જેને બેસ્ટ ટુરિઝમ વિલેજ ઘોષિત કર્યું છે, બરાબર છે, હેરિટેજ ક્ષેત્રમાં. તો એ કયું છે તમારે જણાવવાનું છે. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે ઇન્ટરનેશનલ ટ્રાન્સલેશન ડે ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ છે આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ આપણે કહી શકીએ. તો 30 સપ્ટેમ્બરના રોજ દર વર્ષે આ દિવસ મનાવવામાં આવે છે. ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ ટ્રાન્સલેટર્સ 1953માં એની સ્થાપના કરવામાં આવી ત્યારથી જ આ દિવસનું આયોજન કરે છે. આ દિવસના ઉદ્દેશ ભાષા અનુવાદ વ્યવસાયિકોના કાર્યની ઉજવણી કરવાનો છે, જે સંવાદ, સમજણ અને સહકારની સુવિધા આપે છે, વિશ્વ શાંતિ અને સુરક્ષાના વિકાસ અને મજબૂતીકરણમાં યોગદાન આપે છે. સેન્ટ ઝેરોમે બાઇબલનો અનુવાદ કર્યો હતો અને આમ તેને અનુવાદકોના આશ્રયદાતા સંત માનવામાં આવે છે. તો યાદ રાખજો, 30 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ છે. 17નો જાદુ, 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંકના બોર્ડ ઓફ ગવર્નન્સની નવમી વાર્ષિક બેઠક યોજાઈ. તો આપણા હાલના કેન્દ્રીય નાણામંત્રી છે શ્રી નિર્મલા સીતારમણ, એમણે આ એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંકના બોર્ડ ઓફ ગવર્નન્સની નવમી બેઠક, એ વાર્ષિક બેઠકમાં હાજરી આપવા ઉઝબેકિસ્તાનની રાજધાની તાશ્કંદ પહોંચ્યા.
એકચ્યુઅલી તેઓએ સમરકંદમાં યોજાનારી બેઠકમાં પણ ભાગ લીધો. એકચ્યુઅલી આનું આયોજન 24થી લઈને 28 સપ્ટેમ્બર દરમિયાન હતું, એટલે કે આ બધી બની ગયું છે. તો ભારત છે ને AIIBનું બીજું સૌથી મોટું શેરધારક છે ચાઇના પછી. તેઓ ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે દ્વિપક્ષીય રોકાણ સંધિ પર પણ હસ્તાક્ષર કરશે. તેઓ ઉઝબેકિસ્તાન, કતાર, ચીનના નાણામંત્રીઓ અને AIIBના પ્રમુખ સાથે પણ દ્વિપક્ષીય બેઠકો કરશે. AIIB, Asian Infrastructure Investment Bank, 2016માં આની સ્થાપના કરવામાં આવી. એના જે પ્રમુખ છે, એટલે કે પ્રેસિડેન્ટ છે, એમનું નામ છે જીન લેકેન અને એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે તમારે કહેવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો અને હજુ સુધી ચેનલ આપણી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બંને ચેનલની વાત કરું છું, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, સાથે સાથે અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તાજેતરમાં ઇન્ડિયન ઓશન રીમ એસોસિએશન સેમિનારનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો આ આયોજન કરવામાં આવ્યું ગોવા ખાતે. કઈ જગ્યાએ? ગોવા ખાતે. તો ઇન્ડિયન ઓશન રીમ એસોસિએશનની બીજી આવૃત્તિ ગેરકાયદેસર, અનરિપોર્ટેડ, અનરેગ્યુલેટેડ ફિશિંગ એના ઉપરની, તો એના પર સેમિનાર 25 સપ્ટેમ્બરના રોજ ગોવા ખાતે નેવલ વોર કોલેજમાં યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં હિન્દ મહાસાગર પ્રદેશમાં IUU માછીમારી પ્રવૃત્તિઓ, આર્થિક, પર્યાવરણીય અને સુરક્ષા ડોમેનમાં તેની અસરો અને આ પ્રવૃત્તિઓનો સામનો કરવામાં કાયદાકીય અડચણોની સમીક્ષા કરવામાં આવી હતી, જેનો IORA સભ્યો દ્વારા અનુસરવામાં કરવામાં આવી શકે છે. Australia, Bangla, France, Indonesia, Kenya, Madagascar, Mozambique, Malaysia, Maldives, Mauritius, Oman, Somalia, South Africa, Seychelles, Sri Lanka, Thailand, Tanzania, આવા બધા 17 ઇન્ડિયન ઓશન રિજન, બરાબર છે, એસોસિએશનના પ્રતિનિધિઓએ આમાં ભાગ લીધો. અને આઈઓઆરમાં IUU એટલે શું છે કે ગેરકાયદેસર, અનરિપોર્ટેડ, અનરેગ્યુલેટેડ ફિશિંગનો સતત વધતા ખતરાનો સામનો કરવા પણ મુદ્દા પર ચર્ચામાં એઓએ ભાગ લીધો હતો. તમને ખ્યાલ હોય તો આપણે ભૂતકાળમાં ભણ્યા હતા. સાતમા નંબરની, કેટલામાં નંબરની? સાતમા નંબરની ઇન્ડિયન ઓશિયન કોન્ફરન્સ કઈ જગ્યાએ યોજાઈ હતી? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને તમે જણાવી શકો છો. તાજેતરમાં કયા એરપોર્ટનું નામ બદલીને જગતગુરુ સંત તુકારામ મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે?
તો પુણે. કોનું? પુણેનું. તો તાજેતરમાં જ મહારાષ્ટ્ર કેબિનેટની બેઠકમાં પુણેના લોહેગાંવ એરપોર્ટનું નામ બદલીને જગતગુરુ સંત તુકારામ મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ પુણે કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે આ દરખાસ્ત રાજ્ય સરકાર દ્વારા મંજૂર થયા બાદ તેને કેન્દ્ર સરકારને મોકલવામાં આવશે અને કેન્દ્રીય કેબિનેટ ટૂંક સમયમાં આ અંગે નિર્ણય લેશે. સંત તુકારામની વાત કરીએ તો 17મી સદીના એક મહાન સંત કવિ હતા, જેમનો જન્મ પુણેના દેહુ પાસે થયો હતો. તેઓ ભારતમાં લાંબા સમય સુધી ચાલેલા ભક્તિ આંદોલનના મુખ્ય આધારસ્તંભ હતા. સાદી લોકભાષામાં અભંગો રચીને એમણે ઉપદેશ આપ્યો હતો. મરાઠી કવિ દિલીપ ચિત્રેએ તેમના અભંગોનું શે તુકા આવા શીર્ષકથી અંગ્રેજીમાં ભાષાંતર કર્યું 1996માં. એમના જીવન પર તૈયાર કરવામાં આવેલા સંત તુકારામ ચલચિત્રએ સળંગ એક વર્ષ સુધી લગલગાટ ચાલીને વિક્રમ સ્થાપ્યો હતો. જીવનના 41 વર્ષ પૂરા કર્યા પછી સંપૂર્ણ સંતોષની લાગણી સાથે 1649માં એક દિવસ ભક્તોની ઉપસ્થિતિમાં એમણે દેહત્યાગ કર્યો હતો. પુણેની જો વાત કરીએ ને તો પુણે છે, પુણેમાં ભારતની પ્રથમ મેડિસિટી બનાવવામાં આવશે, ઇન્દ્રયાણી. પુણેમાં ભારતનું સૌથી ઊંડું મેટ્રો સ્ટેશન છે, બરાબર. અને પુણેમાં આવેલી છે યરવડા જેલ, જેમાં ગાંધીજી ગયા હતા અને સંજય દત્ત પણ ગયા હતા. આ યરવડા જેલ છે, એમાં એક કેદીઓ માટે એક લોનની સુવિધા કરવામાં આવી હતી. આ તો 2 વર્ષ પહેલાંની વાત છે કે કેદીઓને અપ ટુ 50,000 રૂપિયા સુધીની લોન આપવામાં આવે, એમના પર જે કેસ થયેલા હોય એમના પરિવારના ભરણ પોષણ માટે, બરાબર. તો એ યાદ રાખજો. તમારા માટે પ્રશ્ન, રિસન્ટલી આપણે ભણ્યા કે પોર્ટ બ્લેર છે એનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે, કમેન્ટમાં લખો. ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ 2024 ભારત 39મા સ્થાને રહ્યું છે. વૈશ્વિક ઇનોવેશન ઇન્ડેક્સમાં ભારત વિશ્વની 133 અર્થવ્યવસ્થાઓમાં 39મા સ્થાને પહોંચ્યું છે. જીનેવા સ્થિત છે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન, એના દ્વારા બહાર પાડવામાં આવેલ છે જીઆઈઆઈ રેન્કિંગ, ભારત 39મા નંબર પર. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે આની જાહેરાત કરી કે મધ્ય અને દક્ષિણ એશિયાના 10 અર્થતંત્રોમાં ભારત પ્રથમ ક્રમે છે. સૌથી ઓછી અને મધ્યમ આવક ધરાવતા અર્થતંત્રમાં પણ ભારત પ્રથમ ક્રમે છે. જો વૈશ્વિક રેન્કિંગ જુઓ તો સ્વિટ્ઝરલેન્ડ નંબર 1, સ્વીડન નંબર 2 અને યુએસએ ત્રીજા નંબર પર છે. રિસન્ટલી આપણે એ પણ ભણ્યા હતા કે ઓસ્ટ્રેલિયાની એક સંસ્થા છે લોવી, એના દ્વારા એક ઇન્ડેક્સ બહાર પાડવામાં આવ્યો વિશ્વના સુપર પાવર દેશોનો, બરાબર છે? તો એમાં આપણું ભારત કેટલામાં નંબર પર રહ્યું છે તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને જે ટેલિગ્રામ આઈડી છે એ Rajesh Bhaskar છે. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, તમને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય મિત્રો તો વિડીયોને એક લાઇક આપી દેજો, બાકી હોય તો તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ટપાલ વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છ ક્ષેત્રમાં કેટલા ગામોને સંપૂર્ણ સુકન્યા સમૃદ્ધિ ગ્રામ તરીકે જાહેર કરવામાં આવ્યા? તો 426 ગામોને. તો સૌરાષ્ટ્ર અને કચ્છ પરિક્ષેત્રે રાજકોટના પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવની અધ્યક્ષતાના ક્ષેત્રમાં વિભાગ જે ક્ષેત્રના વિભાગીય વડાઓ, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકના મેનેજરોની કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ ગઈ. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક 2017માં સ્થાપના થઈ, પરંતુ ભારતની પ્રથમ પોસ્ટ પેમેન્ટ બેંક એરટેલ છે, યાદ રાખજો. ટપાલ વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છ ક્ષેત્રમાં 426 ગામોને સંપૂર્ણ સુકન્યા સમૃદ્ધિ ગ્રામ તરીકે અને 16 ગામોને 5 સ્ટાર વિલેજ તરીકે જાહેર કરવામાં આવ્યા. આ ક્ષેત્રમાં પાસપોર્ટ સેવા કેન્દ્ર દ્વારા આ નાણાકીય વર્ષમાં 31,000 કરતાં વધુ લોકોએ પાસપોર્ટ મેળવ્યા છે. આ પરિક્ષેત્રમાં હાલમાં કુલ 45 લાખથી વધુ બચત ખાતા, 3,97,000 સુકન્યા સમૃદ્ધિ ખાતા, 37,000 મહિલા સન્માન બચત પ્રમાણપત્રો ખોલવામાં આવ્યા છે. તમને ખબર છે ઇન્ડિયા પોસ્ટની સ્થાપના 1854માં થઈ. વર્લ્ડ પોસ્ટ ડે 9મી ઓક્ટોબર, ભારતમાં નેશનલ પોસ્ટ ડે 10મી ઓક્ટોબર. કચ્છની અંદર તમને ખબર હશે ભારતમાં સૌ પ્રથમ ડ્રોનથી ટપાલ મોકલવાનું પરીક્ષણ કરવામાં આવ્યું. ભારતની પ્રથમ 3D printed post office કઈ જગ્યાએ બનાવવામાં આવી છે? તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. વિશ્વનો પ્રથમ અને સૌથી નાનો મુસ્લિમ દેશ અલ્બેનિયાની રાજધાની તિરાનામાં બનાવવામાં આવશે. તમને ખ્યાલ છે હાલમાં વિશ્વનો સૌથી નાનો વસ્તીમાં કહો કે વિસ્તારમાં કહો જે દેશ છે એ છે વેટિકન સિટી. 120 એકર જમીનમાં તે ફેલાયેલો છે. હવે આના જેવો જ વિશ્વનો પ્રથમ અને સૌથી નાનો મુસ્લિમ દેશ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે અલ્બેનિયાની રાજધાની તિરાનામાં.
અને દેશની રચનાની જાહેરાત બાબા મોન્ડી તરીકે પ્રખ્યાત છે કે એવા મૌલી એડમંડ બ્રાહ્મીરાજ, તો એમના દ્વારા કરવામાં આવ્યું છે. આ મુસ્લિમ દેશમાં બેક્તાશી પરંપરાના નિયમો અને આદેશોનું પાલન કરવામાં આવશે. આ નિયમો અને આદેશો 13મી સદીમાં તુર્કીમાં સ્થાપિત શિયા સુફી સમુદાય દ્વારા નક્કી કરવામાં આવ્યા હતા. નવા મુસ્લિમ દેશની સ્થાપના લગભગ 27 એકર વિસ્તારમાં થશે. અમેરિકાનું જે શહેર છે ન્યુયોર્ક, એના 5 બ્લોક્સ જેટલી હશે. આ નવા દેશનું પોતાનું બંધારણ પણ હશે. આ દેશની સરહદો નક્કી કરવામાં આવશે અને આ દેશના લોકોને પાસપોર્ટ પણ આપવામાં આવશે. અલગ સરકાર હશે, અલગ કાયદા પણ બનાવવામાં આવશે. હાલમાં બેક્તાશી ઓર્ડરના વડા છે બાબા મોન્ડી, તો જેઓ 65 વર્ષના છે અને અગાઉ અલ્બેનિયન આર્મીમાં પણ સેવા આપી ચૂક્યા છે. તેઓ વિશ્વના લાખો મુસ્લિમોમાં હાજી દેડે બાબા તરીકે ઓળખાય છે. શું ઓળખાય છે? હાજી દેડે બાબા, બરાબર. તો એ યાદ રાખજો. અલ્બેનિયાની વાત કરીએ તો કેપિટલ તમને ખબર પડી જ ગઈ હશે, બરાબર છે. એની કરન્સી લેખ છે. એના જે પ્રેસિડેન્ટ છે એનું નામ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય બંધારણમાં યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કયા અનુચ્છેદમાં, અનુચ્છેદ આવશે, લખવાની ભૂલ છે, કરવામાં આવ્યો છે? તો 44. યુનિફોર્મ સિવિલ કોડ પોર્ટુગીઝોના સમયથી ગોવામાં લાગુ છે અને ઉત્તરાખંડ સ્વતંત્રતા બાદ પ્રથમ એવું રાજ્ય બનશે જે આ લાગુ પાડવાનું છે. નીચેનામાંથી નાયબ વડાપ્રધાન કોણ ન હતું? તો ગુલઝારીલાલ નંદા ન હતા. ભાષાવાર રાજ્યોની રચના સૌપ્રથમ કયા વર્ષમાં? 1956માં. લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલું કોરમ હોવું જરૂરી છે? 10%. કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલની નિમણૂક કોણ કરે? તો વન એન્ડ ઓનલી રાષ્ટ્રપતિ. હાલમાં આપણા કેગ કોણ છે? હાલમાં આપણા કેગ કોણ છે? તો હાલમાં આપણા કેગ છે ગિરીશચંદ્ર મુર્મુ. 148 એનો અનુચ્છેદ આવે. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, કાળો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો કાળો ડુંગર છે એ કચ્છમાં આવેલો છે. ખરીફ પાકો એટલે કયા પ્રકારના પાક? તો ચોમાસાની ઋતુમાં લેવાતા. વેળાવદરનું અભયારણ્ય શાના માટે જાણીતું છે? કાળિયાર. યાદ રાખજો, ગુજરાતમાં 4 નેશનલ પાર્ક છે: Gir National Park, Vansda, Marine અને વેળાવદર. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? તો ગિરનાર છે. કયા શહેરનું પ્રાચીન નામ ભૃગુ કચ્છ હતું? તો યાદ રાખજો, ભરૂચનું નામ શું હતું? ભરૂચ. ઓકે, બ્રોચ પણ કહેતા હતા. બ્રોચ કોણ? અંગ્રેજો કહેતા.
હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ભારતનો પ્રથમ ઇકોબ્રિક પાર્ક ભાવનગરમાં બનાવવામાં આવ્યો ડૉક્ટર તેજસ દોશી દ્વારા. તાજેતરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગ મારફતે કેટલા પરમરુદ્ર કમ્પ્યુટર દેશને અર્પણ કર્યા? તો 3 કર્યા છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો કે બેસ્ટ ટુરિઝમ વિલેજ 2024 એ પણ હેરિટેજ, બરાબર છે, શ્રેણીમાં કોને જાહેર કરવામાં આવ્યું? કેન્દ્ર સરકારના પ્રવાસન મંત્રાલય દ્વારા. હાફેશ્વર. આ હાફેશ્વર આવે છોટાઉદેપુર, અહીંથી જ નર્મદા નદી આપણા ગુજરાતમાં પ્રવેશે છે. AIIB આ બેંકનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ આવેલું છે? તો બેઇજિંગમાં છે. કઈ જગ્યાએ? ચાઇનાનું કેપિટલ બેઇજિંગ છે ને ત્યાં. ત્રીજો પ્રશ્ન, સાતમા નંબરના ઇન્ડિયન ઓશિયન કોન્ફરન્સનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? પર્થ, ઓસ્ટ્રેલિયામાં. ચોથો પ્રશ્ન, પોર્ટ બ્લેરનું નવું નામ શું કરવામાં આવ્યું છે? શ્રી વિજયપુરમ. પાંચમો પ્રશ્ન, વિશ્વના સુપર પાવર દેશોમાં વાત કરીએ તો ભારતે જાપાનને પછાડ્યું છે અને ભારત ત્રીજા નંબર પર છે. નંબર 1 અમેરિકા, સેકન્ડ નંબર પર છે ચાઇના, ત્રીજા નંબરે ભારત. ભારતની પ્રથમ 3D printed post office ક્યાં બનાવવામાં આવી? બેંગલુરુમાં. સાતમો પ્રશ્ન છે, અલ્બેનિયા છે એના પ્રમુખનું નામ, પ્રેસિડેન્ટનું નામ શું છે? તો યાદ રાખજો, બજરામ બેગજ. ઓકે, હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, આગામી 1 ઓક્ટોબરથી ગુજરાત ગરવી ગુજરાત ભારત ગૌરવ પ્રવાસી ટ્રેનનો પ્રારંભ થશે, ક્યાંથી ક્યાં સુધી? સેકન્ડ પ્રશ્ન, ભારતના પર્યટન મંત્રાલય દ્વારા ગુજરાતના ગામને હેરિટેજ શ્રેણીમાં શ્રેષ્ઠ પ્રવાસન ગામ 2024 જાહેર કરવામાં આવ્યો. આનો જવાબ તો મેં તમને અત્યારે જ કહ્યો. આશા રાખું છું બધાના જવાબ તમે આપશો, એટલે કે બંને પ્રશ્નોના જવાબ, ઓકે, તમારા માટે જ છે. તો અહીંયા આપણે સ્ટોપ કરીશું. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરો, ના કરી હોય તો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.